ભગવાન માતાજીની કૃપા દરેકની ઉપર સરખી જ હોય છે. કોઈ પણ દેવી દેવતા કોઈ પણ મનુષ્યને ક્યારેય ભેદભાવ રાખતા નથી. અને સુખ અને દુઃખ એ કર્મ ઉપર જ આધારિત છે. જન્મ જન્મના દુઃખ ભાંગવા હોય, કોઈ પૂર્વજન્મના તમારે પાપ મટાડવા હોય, જન્મો જન્મની ગરીબી હોય અને ઘરમાં કકળાટ હોય, કંકાસ હોય, દુઃખથી ભરેલી, તમે જીરવી ના શકો એટલું બધું દુઃખ હોય, તો બે હાથ જોડી અને તમે આટલું જરૂર કરજો, આ અમલ કરજો, જેથી કરીને તમારા ભવો ભવના દુઃખ મટી જાય, ભવો ભવના મેણા ટેણા ગરીબી આ બધું મટી જાય અને તમારું ભવિષ્ય, તમારી પેઢીઓ તરી જાય, એટલું તો જરૂર કરજો. મિત્રો, કોઈ પણ કાર્ય કરો તો એનું ફળ તમને મળે, સીધી વાત છે. તમે મહેનત મજૂરી જે કંઈ કરતા હશો, જો મજૂરીએ જાઓ તો સાંજે તમે આખો દિવસ કામ કરો એટલે સાંજે તમને મહેનતાણું મળી જાય. નોકરી ધંધો જે પ્રમાણે તમારી ડિગ્રી હોય એ પ્રમાણે તમે નોકરી કરો તો એને તમને વેતન સ્વરૂપે તમે મહિનામાં એનો પગાર થઈ જાય. એટલે કર્મ વગર કશું ભોગવાતું નથી. અને જો કદાચ તમારા ભાગ્યમાં દુઃખ જ હોય તો તમે એવી ભક્તિ કરો, નિસ્વાર્થ ભક્તિ, કે જેથી તમારા વિધિના લેખ પણ બદલી નાખે. પણ ભક્તિ એવી કરજો કે કોઈને નડે ના, કોઈને આડા આવડા, કોઈ પણ જાણે અજાણે કોઈ એવું કર્મ ખોટું ન થાય કે કોઈને હાનિ પહોંચે, એવી ભક્તિ કરજો, નિસ્વાર્થ ભક્તિ. અને નિસ્વાર્થ ભક્તિ ક્યારે બને? કે જ્યારે તમે તમારા કર્મોના આધારે જે ફળ ભોગવતા હોય એ પૂર્વજન્મના હોય. માની લો કે આપણા ઘરે એક બાળકનો જન્મ થયો છે, પણ તે વિકલાંગ છે, ખોડ ખાંપણવાળું છે. તમે ગમે એટલી દવા કરાવો ને તો એ રહે જ ના, તો તમારા રૂપિયા પણ જાય અને તમારું બાળક પણ જાય. અને બીજા કદાચ બાળકનો એવો જન્મ થાય કે જન્મતાની સાથે જ તમારા ઘરમાં ખુશીઓ લઈને આવે અને જેમ જેમ તે બાળક મોટો થાય એમ તમારું ઘર સુખી થઈ જાય, ધનવાન બની જાય, કરોડપતિ બની જાય.
તો આવું મિત્રો કેમ? તમે આવું ઘણી જગ્યાએ જોયું હશે, સાંભળ્યું હશે અને અનુભવ પણ કર્યો હશે. તો કોઈ તમારા પૂર્વજન્મના કર્મોના આધારે કોઈ તમારી પૂર્વજન્મની લેવડ દેવડ બાકી રહી હોય તો એ એનું ફળ ભોગવવા માટે તમારા આ જ ભવમાં, આ જન્મમાં એ બાળક બનીને અથવા તમારો કોઈ લેવડ બાકી હોય એ સ્વરૂપે તમારું લઈને જતું રહે છે. અને બીજું બાળક જ્યારે જન્મે છે ત્યારે તમને ખુશીઓથી ભરી દે છે. તો તમે પૂર્વજન્મમાં કંઈક એનું કામ કરેલું હશે તો એ તમને આ ભવમાં તમને આપી દે છે. આ બધું તમને ક્યારે જાણવા મળે કે ગરુડ પુરાણમાં આનો સીધો ઉલ્લેખ કરેલો છે કે કર્મોના આધારે જ ફળ મળે. તમે માંસ, મટન, મદિરા ખાતા હોય, પીતા હોય, કોઈ જીવ હોય એને આપણે મારવાનો કોઈ અધિકાર હોતો નથી, માંસ ખાવાનો કોઈ અધિકાર હોતો નથી. આ બધી રાક્ષસી માયા છે. તો તમે એ માંસ ખાઓ છો તેલમાં તળીને અને તવા પર ગરમ કરીને એના કટકા કરીને ગરમ ગરમ મસાલા અંદર નાખીને, તો તમે નરકના ભાગીદાર બનો. હવે નરકના ભાગીદાર તમે ક્યારે બનો? કે જ્યારે તમે આ બધું કર્યું હોય ત્યારે, ખોટું કરીએ તો નરક તમને નહીં સમજાય. પણ નરક અહીંયા જ છે, કળિયુગમાં જ છે. આપણે જે જન્મમાં જીવીએ છીએ ત્યાં આગળ જ કર્મને, કર્મના આધારે નરક, નરક અને સ્વર્ગ બધું અહીંયા ધરતી પર જ છે. જો તમે સારું કર્મ કરશો તો સારું ફળ મળશે. અને સારી રહેણી કરણીમાં જીવો છો, ગાડીઓમાં ફરો છો, કોઈ ધર્મના કાર્ય કરો છો તો એ સ્વર્ગ છે. અને નર્ક, તમે દારૂ પીને આડાવડા પડ્યા રહો છો, કોઈ ખરાબ કાર્ય કરો છો, વ્યસન કરો છો, મટન ખાઓ છો, માંસ મદિરા જે ના કરવાનું કાર્ય કરો છો એ બધું નર્ક. સીધો દાખલો છે. હવે આ તમને કોઈ એમ કહે કે મારે તો ઉપર જ્યાં પછી આપણું જે શરીર છે એ નાશવંત છે, એ મરી જાય, પણ જે આત્મા છે એ કદી મરતો નથી. એટલે જીવ જ્યારે ઉપર જાય ભગવાનના દરબારમાં તો ત્યાં આગળ તમે જેવા કર્મો કર્યા હોય એ પ્રમાણે તમને ફળ મળે. આવું ગરૂડ પુરાણ તમે વાંચી લેજો, એમાં સો ટકા બધો ઉલ્લેખ કરેલો છે. તો ત્યાં આગળ તમને જે તમે માંસ મદિરા ખાધું હોય એ તમને ત્યાં આગળ તમારા કટકા થાય, ત્યાં આગળ તમને તળી બળીને આ તે ભભરાવીને બધું આવું થાય, તેને નર્ક કહેવાય. એની જગ્યા તમને ત્યાં મળે અને તમને એટલી બધી પીડા થાય કે જે પેલા જીવને તમે કર્યું હોય એ પ્રમાણે તમને પીડા થાય. તો આવું ના કરશો. પણ તમને એમ કે આ ખાલી વાતો જ છે, પણ ના, માની લો કે ધારો કે તમને સપનું રાત્રે આવ્યું અને ઊંઘ્યા, સપનામાં તમને કોઈએ માર માર્યો હોય અથવા લાકડી મારી હોય અથવા તમને કોઈ ચક્કુ ઘૂસડી દીધું હોય અંદર શરીરમાં તમારા, અને તમારી આંખ કેવી જાગી જાય છે અને તમને એવું થાય કે આરું સપના મને વાગ્યું બાપા, જોરથી તમને લાગી જાય છે લાકડી, કોઈ માર મારતા હોય તો વિચાર કરો એ સપનામાં છે. અને જ્યારે તમે જાગો ત્યારે તમને અહેસાસ તો થાય છે કે સપનામાં મને આવું રિયલમાં તમને દેખાણું એવું, તો એવું જ ત્યાં નર્કમાં અને સ્વર્ગમાં તમને એવું ત્યાં જોવા મળશે. આવો તમને અહેસાસ થાય, આવો તમને અનુભવ થાય, તો આ બધું બંધ કરી લો. અને જ્યારથી તમે સારા કાર્યો કરવાનું શરૂ કરશો ત્યારથી જ તમારી ચડતી વેળા શરૂ થઈ જશે. તો મિત્રો, તમારું બધાનું જેટલા પણ આ વિડીયો સાંભળી રહ્યા છો, જોઈ રહ્યા છો, દરેકનું હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને જો તમે ચેનલમાં પહેલી વાર હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ માહિતી તમારા બીજા સ્નેહીજનોને, મિત્રોને શેર કરજો. મિત્રો, જેવું કર્મ કરો એવું ફળ સો ટકા મળે જ છે. એટલા માટે ભલું કરજો. કેવું કરજો કે તમારા જે કુળદેવી હોય, તમારા માતા પિતા હોય, ગુરુજી હોય, એમના આશીર્વાદ લેજો. માતા પિતાએ આપણને દુનિયા દેખાડે છે, એટલા માટે એ જ આપણા ભગવાન. ભગવાન કોઈએ જોયા નથી, પણ ભગવાનના સ્વરૂપે આપણને મા બાપ મેળવી આપ્યા છે ભગવાને. એટલે ભગવાન તો કોઈ દરેકના ઘરે તો જઈ ન શકે, એટલે એ સ્વરૂપે આપણને ભગવાને મા બાપ આપ્યા છે. તો આપણા ભગવાન કોણ થાય? આપણા મા બાપ. તો સવારે વહેલા ઊભા થઈ અને એમના દર્શન કરો, એમને પગે લાગો, એમને વંદન કરો અને મા બાપના વચનો અનુસાર જીવન જીવશો તો સુખી થઈ જશો. આ સંસારમાં, આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તમારું ભલું નહીં ઈચ્છે, ફક્ત અને ફક્ત તમારા મા બાપ જ તમારું ભલું ઈચ્છે કે મારો દીકરો મારાથી સવાયો થાય, કે મારી દીકરી મારાથી સવાઈ થાય. ત્રીજું વ્યક્તિ ક્યારેય તમારું ભલું નહીં ઈચ્છી શકે. અને બીજું એક તમારા ગુરુજી જે હોય, તમને જેણે શિક્ષણ આપ્યું હોય, તમારા જે ગુરુ હોય, એ જ સારું ઈચ્છે કે મારો ચેલો મારાથી ચડિયાતો પાકે અને મારું નામ રાખે. બાકી આ સંસારમાં કોઈ પણ વ્યક્તિ તમારું ભલું કે સારું કોઈ ઈચ્છી શકશે નહીં. એટલા માટે ગુરુનો વચને રહેજો, મા બાપના વચને રહેજો, કોઈ સારા સંગતમાં રહેજો, સાધુની સંગત કરજો, કોઈ ભગવા ભેખની સંગત કરજો, પણ કોઈ ખોટા અંધશ્રદ્ધામાં ક્યારેય જશો નહીં. મિત્રો, બસ તમે જો આ પ્રમાણે તમારા કુળદેવની સેવા પૂજા કરજો, તમારા પૂર્વજોની સેવા પૂજા કરજો, તમારા મા બાપની સેવા કરજો. અને બે હાથ જોડીને હું તમને દરેકને વિનંતી કરું છું કે જે કંઈ તમારી કમાણી ઘરમાં આવતી હોય, મહિનાની કે દિવસની કે થોડા ઘણી પણ, એમાંથી જો તમે કદાચ કોઈ જરૂરિયાતને બે રૂપિયા આપો છો અથવા દસ રૂપિયા આપો છો, અથવા તમે એને ખવડાવો છો, દાન દક્ષિણા કરો છો, કોઈ સાધુ જમાડો છો, કોઈ ગાયને ખવડાવો છો, કૂતરાને ખવડાવો છો, પશુ પક્ષીને ચણ આપો છો, કોઈને પાણી પાવો છો, કોઈ પણ તમે ધર્મનું કાર્ય કરો છો તો એ તમારા પૈસા ડબલ નહીં પણ વીસથી ત્રીસથી સો ગણા કન્વર્ટ થઈ અને તમારા ભાગ્યમાં, તમારા નસીબમાં તે આવે છે. અને જે તમારા જે કરેલા કર્મો તે ભૂંકી નાખે છે. માત્ર ને માત્ર ભજન કરવાથી, માત્ર ને માત્ર રામનું નામ લેવાથી, માત્ર ને માત્ર ધર્મના માર્ગે કોઈને મદદ કરવાથી આ જ સાચી ભક્તિ છે મિત્રો. બાકી દુનિયામાં કશું કશું છે નહીં. આ વિડીયો થકી તમને જે માહિતી મળી હોય એ તમને કોમેન્ટમાં જણાવજો. તમારા મંતવ્યો, પ્રતિભાવો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે જણાવજો. જય ગુરુદેવ, જય માતા.